ભગવાનનું ભજન કરતો હોય અને ભગવાને રક્ષા ન કરી હોય, આવો એક ઇતિહાસ નથી આ જગતમાં. એ અભય પ્રદાન કરે છે ભગવાન. અને બાકી તો ગમે એની ગમે એની ભક્તિ કરતા હોય ને, બીતા બીતા હાલવું પડે. હે, કાંઈક આડોવળું ન થઈ જાય, કાંઈક ઊંધું ન થઈ જાય. હે, કૃષ્ણની ભક્તિમાં કોઈ ભય નથી, રામની ભક્તિમાં કોઈ ભય નથી, અભય હોય છે. નહીતર વિચાર કરો, જેનો ભાઈ રાવણ હોય, હે, આખી ત્રિલોકીને ધ્રુજાવતો હોય, અને એનો ભાઈ વિભીષણ ભગવાન રામની શરણમાં આવે છે. કેટલો વિશ્વાસ હશે ભગવાન ઉપર, અને ભગવાને એને કેવું અભય પ્રદાન કર્યું છે એ વિચારો. એક એક ભક્તોના ઇતિહાસ, ભક્તો કથાની અંદરથી ભગવાનના આ ગુણને, ભગવાનના આ સ્વભાવને સમજવાની જરૂર છે. આ કથાઓ કોઈ વાર્તા નથી, કોઈ સ્ટોરીઓ નથી, સત્ય ઇતિહાસો જે ભગવાને પોતાના ભક્ત સાથે જે પ્રેમનો વ્યવહાર કર્યો છે ને, એ આ કથાઓ છે. કથાઓ આપણે બધી સાંભળી છે, ખૂબ સાંભળી છે, પણ એના આ જે તથ્યો છે ને, એને સમજવું જરૂરી છે. કેવું અભય આપે છે ભગવાન એના ભક્તોને, જેને મૃત્યુનો પણ ભય રહેતો. જગતમાં મરવાથી ડરે છે માણસ, પણ ભગવાનને શરણાગત થઈ જાય ને પછી મૃત્યુનો ભય ન રહે. શ્રીલ પ્રભુપાદ એક ઉદાહરણ આપતા સમજાવે છે આ વાતને. ઉંદર જે હોય ને, એ ઉંદરને બિલાડી જ્યારે પકડે તો તમે જોયું છે કેવી રીતે પકડે છે ને? મોઢામાં પકડે, અને એના બચ્ચાને પકડે ત્યાં એને મોઢામાં પકડે. હવે તમારું અવલોકન આમાં શરૂ કરવાનું છે. ઉંદર જ્યારે બિલાડીના મુખમાં હોય ત્યારે એની પોઝિશન શું હોય? હે, ઉંદર વિચારતો હોય કે હમણાં 2 મિનિટમાં આપણે ગયા કામથી, એટલો ભયભીત હોય. એના એ દાંતની વચ્ચે જ્યારે એ બિલાડી પોતાના બચ્ચાને પકડે ત્યારે આરામથી બેઠો હોય નિરાતે. એમ આ જગતમાં જે લોકો ભગવાનની ભક્તિ કરે ને, એ જ્યારે મૃત્યુ એની સામે ઉપસ્થિત થાય તો એ મૃત્યુ એને ભગવાનના આનંદ સ્વરૂપનું દર્શન કરતા કરતા પ્રાપ્ત થાય છે. એ કાળ પણ એ કાળના રૂપમાં નહીં, ભયના રૂપમાં નહીં, પણ અભયના રૂપમાં ભક્ત સામે પ્રગટ થાય છે. એ કાળથી, મૃત્યુથી ભગવાનના ભક્તને કોઈ ડર નથી હોતો, કોઈ ભય નથી હોતો. પણ જે ભક્ત નથી એ મરે ત્યારે એને કેટલો ડર હોય છે, કેટલું ડરે છે.
ભય લાગે છે, મરવું ગમતું નથી. કેમ? જે ભગવાનને નથી માનતા ને એની સામે ભગવાન કાળના રૂપમાં પ્રગટ થાય છે, મૃત્યુના રૂપમાં. ભગવાન કહે છે, જો તમે મને ભગવાનના રૂપમાં નહીં માનો તો છેલ્લે મૃત્યુના રૂપમાં, કાળના રૂપમાં માનવો તો પડશે. પણ ભક્તનું મૃત્યુ ખૂબ આનંદદાયક હોય છે. કેમ? એને ખબર છે કે આ દુઃખરૂપ સંસારમાંથી સનાતન આધ્યાત્મિક જગતમાં મારો પ્રવેશ થવાનો છે. એટલા માટે ભક્તને મૃત્યુનો કોઈ ભય નથી હોતો. અને ઓલાને ખબર છે કે આજે મનુષ્ય જીવનમાં છીએ પણ નક્કી નથી હવે ક્યાં જાશું. એટલે અભક્ત જે છે ને એ ડરે છે. અને ઘણીવાર લોકો પ્રશ્ન કરે, તમે ભક્તિ કરશો તોય મરી જશો ને અમે ભક્તિ નથી કરતા તોય મરી જવાના, તો ભાઈ વગર કરે જ મરવું. આ મૂર્ખાઓની વિચારધારા છે કે ભજન કરે ઈ મરે અને જે ભજન નથી કરવાનો ઈ તે મરવાનું તો બેય છે, પણ બેયના મૃત્યુમાં ફેર છે. અભયને શરણાગત થાય ને એને આ જગતમાં કોઈથી ભય રહેતો, પછી ભલે સાક્ષાત કાળ કેમ ન હોય છતાંય ભયભીત નથી. એટલા માટે સુખદેવજી કહે છે કે હે મહારાજ પરીક્ષિત, શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્ય ચ ઈચ્છતામ અભયમ. જેને આ જગતમાં અભય પ્રાપ્ત કરવું છે ને એણે સાંભળવું પડશે ભગવત કથા, એણે કીર્તન કરવું પડશે હરિનામ, અને એણે ઈ જ ઈશ્વરના નામ રૂપ ગુણ લીલાનું સ્મરણ કરવું પડે છે. તો એ વ્યક્તિને અભય પ્રાપ્ત થાય છે. અને આ મનુષ્ય જીવન જ્યાં સુધી પૂર્ણ થાય ત્યાં સુધી આપણે એક કામ કરવાનું છે. સુખદેવજી કહે છે, જન્મ લાભ પરે પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. આ જીવન જ્યારે પૂરું થાય ને ત્યારે એ આપણી અંતિમ ક્ષણમાં આપણી જીહવા ઉપર હરિનું નામ હોવું જોઈએ. કદાચ બેહોશ થઈ ગયા, જીભ કામ નથી કરતી, તો મન તો વિચારતું છે ને, એ મનમાં હરિનું સ્મરણ હોવું જોઈએ. અને અંત સમયે થયેલું ભગવાનનું સ્મરણ, અંતે નારાયણ સ્મૃતિ. ભગવદ્ ગીતાના સિદ્ધાંત અનુસાર ભગવાને કીધું, હે અર્જુન, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. જે વ્યક્તિ જીવનના અંત સમયમાં મારું સ્મરણ કરતા કરતા આ શરીરને છોડે, એ વ્યક્તિ અંતે મને પ્રાપ્ત કરી જાય છે. મૃત્યુ સમયે હરિસ્મરણ જરૂરી છે. પણ આવે કેમ? આખું જીવન જો ભગવાનનું નામ લીધું હોય ને તો જ મરતા સમયે હરિનામ યાદ. બાકી આખું જીવન જે અભ્યાસ કર્યો ને છેલ્લે એ જ અભ્યાસ મનમાં પ્રગટ થઈ જાય.
ઘણા લોકો કે તમે જ્યાં હોય એના ભગવાનનું નામ જ લે લે કરો છો, આટલી બધી માળા થોડા. અને આપણે ગુજરાતીઓનો ફેમસ ડાયલોગ, હે, ભક્તિ કરાય પણ આટલું ઊંડું ન ઉતરાય એમ આવી ગયા. હવે ઊંડું નહીં ઉતરવાનું એટલે એ કેવી ભક્તિ હોય? કોઈએ એમ કીધું ધંધો કરાય પણ એમાં ઊંડું ન ઉતરાય. એમાં તો એવા ઘૂસી ગયા છે ને, ખેહીન બહાર કાઢો તો નીકળવાલ નથી, બોલો. અને ભજનનું કયો તો કે એમાં ઊંડું ન ઉતરાય. આ થોડું ઘણું અમે કરીએ છીએ ને, સવારે દીવાબત્તી કરી લઈએ, સાંજે ને બસ થઈ ગયું બે ટાઈમ. શું છે ભાઈ? કે આખો દી થોડું હોય. 24 કલાક કરવા જેવું આ કામ છે, હરિનામ સ્મરણ, હરિકથાનું સ્મરણ. ગીતામાં ભગવાને એવું નથી કીધું થોડું થોડું, શું કીધું છે? સતતમ કીર્તયંતો મામ. અર્જુન સતત, કન્ટિન્યુ. સૂતજીનું મંગલાચરણ કે છે નિત્યમ ભાગવત સેવયા, કેવલ 7 દી પૂરતો નહીં, રોજ 7 દિવસ સાંભળીને પછી હુઈ જવાનું ઘરે જઈને. જે આનંદ આજ હૃદયમાં આવી રહ્યો છે ને, આને ટકાવી રાખવો હોય તો આનું નિત્ય સેવન કરવું પડે છે. નિત્યમ ભાગવત સેવયા. એક બે દિવસના શ્રવણથી કે એક બે દિવસના કીર્તનથી એ લાભ નહીં મળે જેને આપણે ઈચ્છીએ છીએ. એટલે અહીં શબ્દ આપ્યો ઈચ્છતામ અભયમ, જેની ઈચ્છા છે એને પ્રાપ્ત કરવા માટે અભ્યાસ બહુ જરૂરી છે. પ્રતિદિન ભગવાનનું નામ જેટલું બને એટલું વધારે હરિનામ લેવાનો અભ્યાસ કરવો જોઈએ. ત્યારે અંતે ભગવાનની યાદ આવે છે, ત્યારે જીવનના અંતમાં સ્મરણ ભગવાનનું થાય છે. એમ ખાલી હાલો આપણે મરવાનું છે ને સ્મરણ થઈ જાય એમ થાય? એટલે મોટા મોટા ઋષિમુનિઓ જે છે ને એ આ કાર્ય કરે છે. જંગલોમાં જઈ ભગવાનને સ્મરણ કરવાનો અભ્યાસ કરે છે. અને અભ્યાસ ઘરે થાય, બધે જ થાય, કારણ કે ભક્તિ તો યત્ર તત્ર સર્વત્ર જ્યાં.